સુરતમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક તરફ રેસિડન્ટ તબીબોની હડતાલ ચાલુ હતી તો બીજી તરફ સિવિલ હોસ્પિટલના વર્ગ ચારના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીઓ પણ હડતાલ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મચારીઓની વિવિધ માંગને લઈને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે ડોક્ટરની હડતાલ વચ્ચે મીડિયાને જવાબ આપવાની ભાગી રહેલ સુપ્રિન્ટેન્ડન્ટ આ સફાઈ કર્મચારીઓને પણ ઉડાવ જવાબ આપ્યો હતો. ત્યારબાદ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલમાં એક બાજુ રેસિડન્ટ ડોક્ટર હડતાલ પર અને બીજી બાજુ વર્ગ ચારના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીઓ સવારથી હડતાલ પર ઉતરી ગયા હતા. બસોથી વધુ સફાઈ કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈ હડતાલ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મચારીઓ આરએમઓ ઓફિસની બહાર રોડ ઉપર બેસી વિરોધ નોંધાવી રહ્યા હતા. કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા તંત્ર દોડતું થઈ ગયું છે. રેસિડન્ટ ડોક્ટરની હડતાલના કારણે ઓપીડીમાં દર્દીઓની લાઈનો લાગી ગઈ હતી. આ અંગે જાણ થતાં સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર કિડની બિલ્ડિંગમાં આવેલી બાર નંબરની ઓપીડી ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન મીડિયા દ્વારા તેમને આ અંગે સવાલો કરવામાં આવતા જવાબ આપવાનું ટાળી દીધું હતું અને ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારબાદ સફાઈ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા હતા ત્યાં પહોંચ્યા હતા. સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સફાઈ કર્મચારીને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો, તમારો તમાશો કરવો છે તો તમે શું ઈચ્છો છો? ત્યારબાદ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી પણ જતા રહ્યા હતા. સફાઈ કર્મચારીઓ કામ પર ગયા ન હતા, તેથી આરએમઓ સહિતના સિવિલ હોસ્પિટલના અધિકારીઓ સફાઈ કર્મચારીઓને સમજાવવા માટે પહોંચી ગયા હતા. આ સાથે જ કોન્ટ્રાક્ટરોને પણ તેમની સામે ઉપસ્થિત કરવામાં આવ્યા હતા.
नितिन नारखेड़े है। मैं दस साल से नौकरी कर रही हूँ, लेकिन अभी पूजा मैडम आई ना तब से बहुत टॉर्चर कर रहा है हम लोगों को।
એક મિનિટ ઉભા રહો, કટ મારો ને, ઓડિયો નહીં આવશે.
ऊपर सिस्टर लोग टॉर्चर करते हैं, ब्रदर लोग टॉर्चर करते हैं, डॉक्टर लोग टॉर्चर करते हैं।
માઇક બહુ પાતળ છે, ઓડિયો આવશે.
उसके पास बोलने आएगा तो वो बोलते हैं ऊपर जाके बोलो। किसके पास जाए हम लोग बोलने के लिए? पगार पगार भी कम मिलता है और बोनस नहीं मिलता है। हमको शिफ्ट ड्यूटी चाहिए न। वार्ड में तीन ही सर्वेंट रखते, तीन सर्वेंट से सब लोग काम करवाते। ऊपर बोलते हैं, सिस्टर लोग बोलते हैं नहीं पेशेंट लेके जाएगा तो एस आई के पास धमकी देते हैं। ये हम पूजा मैडम हमको निकालने की धमकी देते हैं। हम लोग किसके पास जाए ना? हमको शिफ्ट ड्यूटी चाहिए।